નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે ઉત્તરાયણ પર્વની મજા Vadodara ના નગરજનો માણી રહ્યા છે, ત્યારે પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરી પણ વિસ્તારમાં નાના ભૂલકાઓ સાથે આ ઉત્તરાયણ પર્વમાં જોડાયા છે અને ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉત્તરાયણ પર્વની મજા માણી રહ્યા છે. દર વર્ષે તેમના દ્વારા નાના ભૂલકાઓ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં આજે પણ વર્ષોની પરંપરા પ્રમાણે અત્યારે ઉત્તરાયણ પર્વની મજા સૌ મિત્રો નાના ભૂલકાઓ સાથે માણી રહ્યા છે અને આજે ઉત્તરાયણનું પર્વ છે તેને આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તેમની સાથે જ વાત કરીશું. ચિરાગભાઈ, શું કહેવા માંગશો? દર વર્ષની જેમ આ વર્ષે પણ આપના દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે.
હર હંમેશ હું છેલ્લા 35 વર્ષથી તમામ તહેવારો મારા વિસ્તારના નાગરિકો, બાળકો તમામની સાથે ઉજવું છું. આજે ઉત્તરાયણથી નવ વર્ષની શરૂઆત થઈ છે, ત્યારે 2024નો પહેલો તહેવાર ઉત્તરાયણ છે. Vadodara શહેરના ઉત્સવ પ્રેમી લોકો, તમે જાણો છો કે તમામ તહેવારો, એ દિવાળી હોય, નવરાત્ર હોય કે કોઈ પણ તહેવાર હોય, ખૂબ ધ્યાનથી ઉજવતા હોય છે અને ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવતા હોય છે. ત્યારે આજે પણ તમે જુઓ, Vadodara શહેરની અંદર ચારે બાજુ ઉત્તરાયણની ઉજવણી થઈ રહી છે. ત્યારે હું સર્વેને ઉત્તરાયણની શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે 2024માં નવા વર્ષની અંદર અયોધ્યા ખાતે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, એની પણ સૌને હું શુભેચ્છા પાઠવું છું અને સૌ લોકો એમાં ભાગ લે એવી બી વિનંતી કરું છું કે આપણા જે ઈષ્ટદેવ કહેવાય એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય અને પહેલા ઉત્તરાયણના તહેવારથી શરૂઆત થતી હોય, ત્યારે હું ફરી એક વખત સૌને શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે દુઃખ પણ વ્યક્ત કરું છું કે ચાલુ વર્ષે હમણાં જ નવા વર્ષની અંદર જે જાહેરાત કરવામાં આવી કે Vadodara શહેર Gujarat માં સૌથી છેલ્લા નંબર પર સ્વચ્છતામાં આવ્યું, એ ખરેખર એક Vadodara શહેર માટે દુઃખદ બાબત છે. સર સયાજીરાવની જે પ્રણાલિકા હતી, એક છાપ હતી કે સમગ્ર વિશ્વની અંદર Vadodara નું એક નામ આગવું હતું, એ આ ઘડીએ છેલ્લા નંબર પર આવી સફાઈની દ્રષ્ટિએ ખૂબ દુઃખની બાબત બની છે. ત્યારે હું શાસકોને વિનંતી કરું છું કે પૂરતું Vadodara શહેર પર ધ્યાન આપે અને Vadodara શહેરે જે એમની અસ્મિતા ગુમાઈ છે એ અસ્મિતા પાછી મેળવે અને આ નવું વર્ષ સૌના માટે ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનારું બની રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું અને ખાસ આપણા ઈષ્ટદેવ રામને પણ પ્રાર્થના કરું છું કે આ નવું વર્ષ સૌના માટે સુખ, શાંતિ અને સંપત્તિ લાવનારું બની રહે એવી શુભેચ્છા પાઠવું છું.
નવું વર્ષ સુખ સમૃદ્ધિ આપનારું બની રહે સૌ નગરજનોને તેવી પણ પ્રાર્થના કરવામાં આવી રહી છે.
કોંગ્રેસના પૂર્વ ડેપ્યુટી મેયર પણ રહી ચૂકેલા, વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂકેલા એવા પૂર્વ કાઉન્સિલર ચિરાગભાઈ ઝવેરી પોતાના વિસ્તારમાં દર વર્ષની જે ઉર્મા ઉજવણી કરી રહ્યા છે. નાના ભૂલકાઓ, પોતાના મિત્રજનો, પરિવારજનો સાથે આ ઉજવણી કરવામાં આવી રહી છે. છેલ્લા 35 વર્ષથી તેમના દ્વારા આ પ્રકારની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વિસ્તારના તમામ જે યુવાનો છે તે પણ આ પર્વને મનાવવા માટે તેમની સાથે જોડાતા હોય છે. અને આજે જ્યારે આ નવું વર્ષ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે તમામને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી રહી છે અને પ્રાર્થના પણ કરવામાં આવી રહી છે, આવનારું જે નવું વર્ષ છે ખૂબ સમૃદ્ધિ આપનારું બની રહે. અત્યારે સૌ કોઈ નાનાથી લઈને મોટા તમામ લોકો અત્યારે ઉત્તરાયણ પર્વની મજા માણી રહ્યા છે અને સૌ નેતાઓ અને તમામ લોકો અત્યારે આ ઉજવણીમાં જોડાયા છે. ત્યારે તમામ લોકો અત્યારે ખૂબ જ ઉત્સાહી સાથે આનંદમય માહોલમાં આ પર્વને મનાવી રહ્યા છે. ડીજેના તાલે પતંગ ચગાવીને નાના ભૂલકાઓ સહિત તમામ લોકો આ પર્વને મનાવવા માટે એક થયા છે. ત્યારે સમગ્ર Vadodara શહેર અત્યારે ઉજવણી કરી રહ્યું છે. તલ, પાપડી અને ઊંધિયાની મજા માણીને આ ઉત્તરાયણ પર્વને ઉજવવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.